મારું નામ બારિયા મયુરકુમાર જગદીશભાઈ, ગામ કુંડોળ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. અને અમે દર વખતે ખેતી કરતા હતા, ઘઉં, મકાઈ એવું. આ વર્ષેથી અમે નવું વિચાર્યું ને આ બધું ઘઉં મકાઈ કરતાં મરચાંની ખેતી કરી અમે. ને આ કાજલ નામની વેરાયટીનું વાવેતર કરેલું, 7,000 છોડનું વાવેતર કરેલું છે ટોટલ. ને 20 માણસો, 15-20 માણસોની રોજગારી મળે અને આવે છે માણસો ને એમની રોજગારી મળે. આ નેટ હાઉસ ટોટલ 4,000 ચોરસ મીટરમાં કરેલું છે ને એમાં અમે ટોટલ 7,000 છોડ વાવેલા છે. ને બાગાયતી ખેતી કરવાનું વિચાર્યું હતું ને આ બાગાયતી ખેતીમાં અમને આ નેટ હાઉસનું સબસિડી બી સરકાર તરફથી મળી છે ને સરસ છે. ને સરકારશ્રીનો આભાર કે અમે સરકાર તરફથી સબસિડી મળી છે ને સારું છે. આભાર.
મારું નામ બારિયા નિર્મલકુમાર જગદીશભાઈ છે, ગામ કુંડોલ. અમે 2 વીઘામાં મરચાંની ખેતી કરી છે, બરાબર. સારું એવું ઉત્પાદન મળ્યું છે અને એમાં કોઈ પરંપરાગત ખેતી છોડીને આવી કોઈ ખેતી કરવાથી સહાય પણ સરકારશ્રી આપી છે, એમનો પણ આભાર માનું છું. અને બાગાયતી વિભાગને પણ સારું એવું આભાર માનું છું.